Chhotaudepur જીલ્લાના છોટાઉદેપુર તથા કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરાયેલ મોટરસાયકલ ચોરીના ગુનામાં રાજ્ય બહારના 4 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી Chhotaudepur local crime branch. MF Damor, police inspector, local crime branch, Chhotaudepur નાઓએ LCB સ્ટાફના પોલીસ કર્મચારીઓની સૂચના આપેલ, જે અન્ય એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ Chhotaudepur પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળે કે રાજ્યના બહારનો ચોરીના ગુનામાં નાસતો ફરતો આરોપી દિનેશભાઈ કેમતા ઉર્ફે હેમતાભાઈ મસાણિયા, રહે છોટી ઉતાવલી, પંચાયત ફળિયા, જિલ્લો અલીરાજપુરાનાઓ પલાસદા ચોકડી ઉભેલ છે. તેવી મળેલ બાતમી હકીકત આધારે પલાસદા ચોકડી ઉપર જઈ બાતમી મુજબના ઈસમને કોડન કરી પકડી પાડી તેનું નામઠામ પૂછતા તેણે પોતાનું નામ દિનેશભાઈ કેમતા ઉર્ફે હેમતાભાઈ મસાણિયા, રહે છોટી ઉતાવલી, પંચાયત ફળિયા હોવાનું જણાવેલ. જેથી સદરીને ગુના બાબતે પૂછતા તેણે જણાવેલ કે આજથી આશરે 4 વર્ષ પહેલા ચોરીની મોટરસાયકલ સાથે પકડાયેલ, જેમાં તેનું નામ ખુલેલ. ત્યારથી પોલીસે તેને પકડી જશે તે બીકથી આજ દિન સુધી નાસતો ફરતો હોવાની હકીકત જણાવી મોટરસાયકલ ચોરીના ગુનાનો એકરાર કરતો હોય, જે અંગે શરીર સ્થિતિનું પંચનામું કરી તેના વિરુદ્ધ બીએનએસએસ 2023ની કલમ 35(1) જે મુજબ અટકાયત કરેલ છે. શેખ મુજફ્ફર, એક નજર, Chhotaudepur, રમેશ સત્યની સાથે.